સૌરાષ્ટ્રના સંત જલારામ બાપાની આજે છે બસો છવ્વીસમી જન્મજયંતિ. ત્યારે યાત્રાધામ વીરપુરમાં વહેલી સવારથી જ જય જલારામ અને જય જલિયાણનો નાદ ગુંજી રહ્યો છે. જલારામ જયંતિ નિમિત્તે મંદિર, મુખ્ય બજાર, મકાનો અને ગેસ્ટ હાઉસ સહિતના સ્થળોને રંગબેરંગી રોશનીથી શણગાર કરાયો. વીરપુરમાં દિવાળી બાદ ફરી એકવાર દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. સુરતથી સાયકલ પર નીકળેલા જલારામના ભક્તો આજે વીરપુર પહોંચ્યા. તો જલા બાપાની જન્મજયંતિએ વીરપુરમાં લોકોના ઘરે ઘરે રંગોળી અને આસોપાલવના તોરણ બંધાયા. જલારામ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું પણ આયોજન કરાયું. આજે ન માત્ર ગુજરાત પણ દેશ વિદેશમાંથી બાપાના ભક્તો વીરપુર પહોંચી રહ્યા છે.
ત્યારે આજે બાપાનો બસો ને છવ્વીસમી જન્મ જયંતિ હોય, જેને લઈને વીરપુર જલારામ ગ્રુપ દ્વારા છે તે બસો ને છવ્વીસ કિલો જેટલી ગુંદીનો પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે ભક્તોની છે તે મોટા પ્રમાણમાં અહીં લાઈનો જોવા મળી રહી છે. ત્યારે આપણે આપણે અહીંના જે બાપાના ભક્તો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. ક્યાં ગામથી આવો છો, ક્યાં ગામથી આવો છો? બાપાનું
આસોદરથી આવું છું. હું દર પૂનમે આવું છું અને જલારામ બાપામાં પૂરેપૂરી શ્રદ્ધા છે મને અને બાપા ધાર્યું કામ કરે છે. બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે હું આજે અહીં બાપાના દર્શન કરવા માટે આવ્યો છું.
બાપાની જન્મ જયંતિ નિમિત્તે આજે દર્શન કરવા આવ્યા છે, ત્યારે આપણી સાથે બાપાના ભક્તો છે, આપણે તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશી. બેન, તમે ક્યાંથી આવો છો? અહીં બાપામાં કેટલી આસ્થા ધરાવો છો? ક્યાં ગામથી આવો છો?
અમે સુરતથી રહીએ છીએ. અમે બાપામાં ખૂબ ખૂબ આસ્થા ધરાવીએ છીએ. બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ પણ આ બધા લોકો એટલી રીતે સરસ રીતે એન્જોય કરે છે કે આપણને બી જોઈને મજા આવે છે અને દિવાળી જેવો માહોલ છે.
કેવું આખી રાતના અમે જાગીને ફટાકડાની આકાશબાજીને એટલું આખી રાત જાગતા જ છે અમે. અને મજા આવી ગઈ જોવાની ને બહુ આનંદ આવે છે બાપાના મંદિર આવે.
બહુ આનંદ આવે છે. ત્યારે હું આપને આ સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે જે રીતે બાપાના ભક્તો છે તે વહેલી સવારથી જ અહીં લાઈનમાં આવી ગયા છે. ત્યારે આપણે અન્ય ભક્ત સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરતી. શું કહેશો તમે?
હું વલસાડથી અઠ્ઠાવીસ વર્ષથી દર વર્ષે આવું છું. અ, અમને ખૂબ શ્રદ્ધા અને આસ્થા છે, અમારી મનોકામના પૂર્ણ થાય છે.